હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું અહીંયા મજામાં છું. ને બધાને હર હર મહાદેવ, જય માતાજી બધાને. ને Ghusa Aata ચેનલમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? બધા મજામાં રહીજો. આપણે તો અહીં પર લગ્નની બહાટી છે હમણાં તો. ત્યાં ડીંગલો વાગતો હોય ત્યાં ડીજે વાગતું હોય. તમને એમ થતું છે અત્યારે વીડિયો કેમ ચાલુ ટાઈટ કર્યો છે. મારે આગળ બ્લોગ બનાવેલો છે આપણે જયરાજભાઈના લગ્નમાં જતા, માયાભાઈ આહીરના છોકરાના લગ્નમાં. એટલે એનું આપણે ટાઇટલ ચાલુ નહોતું કર્યું, એટલે પછી મને અત્યારે એ સીડ્યો આ વીડિયો નાખવાનો છે મારે. મને અત્યારે એ સીડ્યો એટલે હું ટાઇટલ ચાલુ કર્યું છે. તો બધા જોઈજો, આગળ બધું ઉતારેલું છે. અને કંઈક ડુંગળી મળતા હતા એનું છે, થોડો કટકો છે ડુંગળીનો. અને બીજું અમે જ્યાં જતા એ છે બધું બોલો. તો તમે બધા જોજો અને નિહાળજો, કેવો લાગ્યો બધા કોમેન્ટમાં કહેજો બધા. તો સપોર્ટ કરતા રહેજો, નવો હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને જૂના હો એ બધા લાઈક ને શેર કરી નાખજો. જૂના તો બધાને બધા નવા જ ગાઓ દરરોજ જોવો એટલે તો બધા કરતા રહેજો. તો આગળ જોઈ લો.
આવી ગયા છીએ ડુંગળી મળવા. જો બધા મોળે છે, 8-10 જણા છે. અહીં તો પિયુષભાઈ મળે છે. અહીંયા જો આપણું દાંતોડું છે, હું મોળવાનું ચાલુ છે. જો અહીંયા ઢેકલો થાય છે તો બધા મોળે છે હવાની મોજમાં. 8-10 જણા છે અને પિયુષભાઈ તો મોળે છે. હું મોળવા મળ્યો તો કન્ટિન્યુ બના રહીજો.
તો આપણે ડુંગળી લાલ ને થોડી બી ભેગી હતી, થોડી મળાઈ જશે ને. હવે છે અહીંયા એક લાલનું હરિયું ને હવે થઈ જશે બપોર, એટલે ખાવા જવું છે. બપોરા કરીને ખાઈ ને ઠેલા ભરવાના છે. પછી આપણે હાથ પગ ધોતા આવીએ. તમે હાથ પગ ધોઈને ખાવા જવું છે ને. આમાં જો બાજરી કરી નાખી છે ફાઇનલી ને પાઈ દીધી છે કાલને કાલ. તમને બતાવું, નીકુએ બાજરી કરી છે આપણે પાંડાની ને. હવે અહીંયા એક હરિયું બાકી છે મળવાનું, ઓલી બધું મળાઈ ગયું છે. એ ભરવાના છે ઠેલા. તો તમે બધા કન્ટિન્યુ બનાવી રહ્યો. હવે જાય છે બપોરા કરવા. ને ઓલું પડું સુકાઈ ગયું છે, એમાં તે વાવવાનું છે આજકાલમાં. એ તમને બતાવી પાછા બીજા વ્લોગમાં. તો આવી રીતે છે, કન્ટિન્યુ બનાવી રહેજો. હાના ભરવાના છે ઠેલા, એ તમને બતાવી. આપણે ફાઇનલી ઠેલા પેલા ભરી લીધું છે ને બધી મોળે નાખી છે, એટલે બતાવું ઠેલા. અને હવે બોલેરા એટલે ભરવાના છે આપણે. કપડાના દિયા હાવ હાથમાં ગયો છે. કાંઈક લાલ ભરાણા છે હોળ રેખું. આ કાંઈક છે તો એક નાખ્યું 60 જેખું છે ઠેલા એમ કહેતા હતા. 60 ઠેલા જેખું છે બેથી. જો આપણે ડુંગળી હતી, વીઘો નથી, પોણો વીઘો કહેવાય, એટલે સાટી ડુંગળી તો મળે ઓછી.
સાટુ ડુંગળી ઓછી મળે એટલે 60 ઠેલા છે ને વીઘો પૂરો નથી, પોણો વીઘો છે. વીઘો કરો તો 5 પાળિયા ઘટે છે, 5-6 પાળિયા, નકર તો વીઘો થઈ જાય. અને કિલો બી સાડી લો આખો, એમાં થોડુંક પીડ્યું રાખ્યું છે મેં. ને પછી આમાંથી 3 હરિયા ઓલી પાસે સોંપેલા છે, એ તો હજી હમણાં ન નીકળે, સોંપેલી છે એટલે આવી રીતે છે. બોલેરો એટલે ભરવાની છે આપણે. મારે જવું છે નાવા, એટલે આજ મેલો હરતો ફૂલ થઈ જશે, હું નાહી નાખું. બોલેરો હતા હું નાહી નાખી પછી જવાનું છે મવા, મવા જવાનું છે. તો તમે કન્ટિન્યુ બન્યા રહીજો, તમને આગળ બધું બતાવતો રહે.
મિત્રો, આપણે આવી ગયા છીએ માયાભાઈના છોકરાના લગ્નમાં. જો મહેલા જઈએ છીએ અને અવાજ આવે એમ નહોતો એટલે મેં અહીંથી અવાજ નાખ્યો છે. જાય છે જમવા બાજુ, આટા મારવા જાય છે. જમવાનું ચાલુ, જમી લઈ થોડું થોડું. તો વીઆઈપી નીચે ચાલુ છે, વીઆઈપી છે. આપણે જમવાનું સોલ પર આવે તમને બતાવું ના. આપણે આવી જાય છે જમવા. જમવામાં કાંઈ ન ઘટે, બધું ગુલાબ જામુન બધું પાક ને બધું અલગ અલગ અત્યારે નામે ન આવડે એવા બધા છે જમવાનું. જો પિયુષભાઈ જમવા બેસી જશે, આપણે જમવા બેસી ગયા છીએ. તો બધું અલગ અલગ છે જમવાનું. આપણે ભાઈ લીધું, બધાને લીધું. અહીંયા થઈ ગઈ છે વરાજાની એન્ટ્રી ને જો અત્યારે બધું ચાલુ છે, અત્યારે કોઈ ગાતા નથી, ગીત વગાડે છે ખાલી ને વરાજાની એન્ટ્રી થાય છે. અમે જો દીવા દેખાતા હોય ના દીવા દેખાય છે તમને, તો જવું ને એવું. જો અહીંયા ના વરાજો છે, વરાજો બેસવાનો છે આગળ. આપણે ના સેટ ત્યાં પૂગતા માણસો ગળદી બહુ છે ને, તો એવી રીતે છે. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, એ તમને આગળ બતાવતો રહે. હું અહીંયા છું, અહીંયા પિયુષભાઈને ઊભા છે. ના બોલીએ તો અવાજ આવે એમ નહોતો એટલે હું અહીંથી અવાજ નાખું છું. તો તમે કન્ટિન્યુ બધા જોઈજો કેવો લાગે છે.
ડેકોરેશન બધું અલગ જ છે બધું. એ તમે પાછળથી બતાવી ગેટ ને એવું બધું. તો ફટાકડા ફૂટે છે, તો ચાલુ છે. ફટાકડાની ઝપટ ફૂટે. વરાજા એન્ટ્રી થઈ છે અત્યારે. 10-11 વાગી જતા. વરાજા તૈયાર થઈ ગયો હતો. જો કાંઈ ન ઘટે એવા લગ્ન કર્યા છે. હેલિકોપ્ટરમાં જાન જવાની છે ને, તો એ તમે બધા જોઈજો. હેલિકોપ્ટરમાં આપણે જ નહીં જવાના. તમે કોઈક જાઓ તો કહેજો, પછી રિંગ કરજો એમ જે થાય એમ. તો કન્ટિન્યુ બનાવી રહ્યો, પછી આગળ મળીએ આપણે.
હાલો તો ભગાભાઈ, અમે જઈએ.
અત્યારે હું બેઠો છું ગાડીએ ને અહીંયા છે જયરાજભાઈના લગ્ન, માયાભાઈના સો પુત્રના. એટલે અમે વળતા અહીંયા ખોટી ચાન્સ હોઈએ. હું બેઠો છું ગાડીએ ને પિયુષભાઈને આવી ગયા છે ઘેરે. એટલે અવાજ આગો રાખે એટલે અવાજ નહીં આવે. ને પિયુષને આવી ગયા છે બોલેરો, મારી ગાડી અહીંયા હતી, જો ફડાઈ ગયા ફોડે છે. મારે હવે નીકળવો છે તો હું મિત્રોને છેલ્લે છેલ્લે બતાવતો જાઉં. એટલે મયુરીભાઈ વાંહે છે, ઘડીક ઊભો રહે તો હું કહું થોડોક વીડિયો ઉતાર લો. તો અહીં જયરાજભાઈ લગ્ન છે એટલે બહાટી છે 2-4 દિવસ, હજી 2-3 રહેવાના છે. 31 તારીખે એની જાન જવાની છે. આજ છે એનું ફૂલેકું જમણવાર ચાલુ છે, હજી 11, 11:30 છે તોય છતાં હજી 12 વાગ્યા લગી રહેતો હોય કે આખી રાત એ નથી ખબર આપણને. 2-3 દી જમણવાર સારું રહેવાનું છે ને બધું એવી રીતે છે. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો ને આપણે આમ તો અહીંયા એન્ડ જ કરવાનો છે હવે. તો કાલમાં પાછો આવશે આપણે હેડનો વીડિયો, હેડમાં જાઉં તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ને આ બ્લોગમાં એટલું જ છે. તમે આગળ જતા જોઈએ એમ બધા સપોર્ટ કરતા રહેજો. બધાને હર હર મહાદેવ, જય માતાજી. નવા બ્લોગમાં મળ્યા પાછા કાલે.